તો જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં? આશા કરું છું બધા મજામાં જ હશે. તો મારું નામ છે રાજ અને તમે જોઈ રહ્યા છો RAJ VLOGS seven. તો વિનંતી કરીશ કે તમે લાઈક અને સબસ્ક્રાઈબ અને બેલ નોટિફિકેશન ઓન કરી નાખજો, એટલે આપણે જેવો વિડીયો મેં કેવો વાંધાથી પહેલા વિડીયો નોટિફિકેશન તમારા પાસે પૂગી જાય. તે ખાઈ કે એમાં ખાઈ ખા બોલી ગયો કાદી બેન. એટલું બધું ખાઈ ખા બોલવાનો ફાયદો એ છે કે તમે છે ને Vlog video છે ને છેલ્લા સુધી નથી જોતા, એટલે હું શું કહેવાય ઇન્ટ્રો થોડોક છે ને ખાઈ ખા બોલું ને તો શું કહેવાય આગળનું બધું બતાવી શકું, એટલે ટાઈમ તમારો વેસ્ટ ન થાય. તો જો અત્યારે આવી ગયા છીએ ને વીડિયો છે ને સવારે નહોતો ઉતાર્યો, કેમ કે સવારે દયાબેન ને શિલ્પાબેન ને બધા ગયા હતા મૂલે. કા દયાબેન, કા શિલ્પાબેન, કા ગયા? તો પ્રેમજી મામાને ગયા હતા, અમારા બાજુમાં છે ધાણાની શેણા વાટવા.
ધાણા વાટવા નહીં શેણા.
તો શેણા વાટવા ગયા ને અત્યારે આવી ગયા છીએ. જો ભારી બાંધ હમ ધાણાનું કામ કરીને તો એટલી ભારી બાંધવાની બાકી છે.
બેન બે ધાણા બગસમાં બેસી ગયા.
તો હાલો પછી મળીએ. તો ફેમિલી અત્યારે આપણે બે ઓળ કરી નાખી છે, ચાર ચાર દાવડા લઈ છીએ અને મારા મમ્મી પણ આવી ગયા છે. આમાં શું ધોકાવીને આવ્યા?
દૂર ધોકાવે.
હા, તો આવી તો સારું ને ગયા છે ને અત્યારે વાગી ગયા છે પાંચ. તો હવે શું કહેવાય પોરો બોરો ખાઈ લઈ, પાણી પાણી પી લઈ, તો પછી મળીએ. હા શિલ્પાબેન, તો આ તો બંધાઈ ગયું છે ને આ હવે તો એટલું બાકી રહી ગયું છે.
હા.
તો વ્લોગમાં છેલ્લે સુધી બની રહેજો ને ચેનલમાંથી પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. તો જો આ લીમડાનો છાયો સારો હોય તો આ આપણે પોરો ખાઈ લઈ પેલા કામ. મમ્મી
હા, હાલા પાણી બાણી પી લે. હા.
લાવો દે આ બેન પાણી.
એ.
તો હાલે પછી મળીએ મિત્રો. કા મમ્મી? One two three. તો ફેમિલી અત્યારે વાગી ગયા છે સાડા સાત ને બધી ભારીઓ બંધાઈ ગઈ છે. કા મમ્મી?
દેખાય ત્યારે, હા, બધી બંધાઈ ગઈ, દેખાય ત્યારે વિડીયામાં.
હા, તે બતાવી હતી ને ભારીઓ. તો તો જો શિલ્પાબેન ની બધા હેલે જાય છે, તો આપણે પણ હવે ઘરે જઈએ કામમાં.
હે. હા, હાલો હવે ઘરે.
હમ તો આ જો આગળ બધી ભારીઓ છે ને આજ બહુ મોડું થઈ ગયું ને સામે જે ગ્લોબ છે ને એ લાઇટનો ગ્લોબ છે, લાઇટ ડીમ છે ને કા.
મોડું થઈ ગયું આજ કા. કાલ પાછું જીરું ફેંકવા જાવું કે નહીં, એટલે આજ બાંધવું પડે.
હમ હમ
પછી પાછી એકલી હું શું કરું?
હમ
એટલે તમે સારે વૈયા જાવ.
હમ તો હાલો પછી મળીએ. તો ફેમિલી અત્યારે આપણે જઈ રહ્યા છીએ ઘરે. તો આજનો બ્લોગ આવ્યો હતી તે આશા કરું છું બધાને ગમ્યો હોય. તો ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ અને બેલ નોટિફિકેશન ઓન કરવાનું ભૂલતા નહીં. તો હાલો મળીએ કાલના બ્લોગમાં. તો જય માતાજી, જય હનુમાન, જય શ્રી રામ. હાલો મળીએ કાલના બ્લોગમાં. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.